નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. માધાપરના કલાકાર Ashish kansara Rogan આર્ટની અદ્ભુત કૃતિઓ બનાવે છે. રોગાન આર્ટ દ્વારા કચ્છની કલા સમગ્ર દુનિયામાં પ્રશંસાપાત્ર બની છે.
કચ્છની કલા, સંસ્કૃતિ અને પરંપરાનું જીવંત પ્રતીક ગણાતી રોગાન આર્ટ ફરી એકવાર ચર્ચામાં છે. માધાપરના યુવા કલાકાર આશિષ કંસારાએ એવી અદ્ભુત કૃતિ તૈયાર કરી છે કે જેને જોઈને કચ્છની ભાવના અને ધોરડાનું સૌંદર્ય જીવંત થઈ ઉઠે છે. કચ્છની હેન્ડીક્રાફ્ટ, વસ્ત્રકલા અને પરંપરાગત કલાઓ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે, પરંતુ તેમાં સૌથી અનોખું સ્થાન ધરાવે છે રોગાન આર્ટ, હાથથી બનાવાતી, રંગની સૂક્ષ્મ લકીરોથી જન્મતી અદ્વિતીય કલા. આ કળા બનાવવા કલાકારે અત્યંત નાજુક હાથકામ, ધીરજ અને કલાત્મક દૃષ્ટિની જરૂર પડે છે. આજે પણ કચ્છની ઓળખ એ કલા છે, જે પેઢીઓથી વંશવારસોમાં ચાલતી આવી છે. આ પરંપરાગત કળાને નવી ઊંચાઈએ લઈ ગયા છે માધાપરના કલાકાર આશિષ કંસારા. તેઓએ બનાવેલી નવી રોગાન પેઇન્ટિંગમાં ધોરાડાનું સફેદ રણ, પૂર્ણિમાની ચાંદની, કચ્છનો પહેરવેશ, હાટ, કલાની ઝલક અને સંસ્કૃતિ એકસાથે આબેહૂબ રીતે રજૂ કરાયા છે. રોગાન કલા જેવી દુર્લભ પરંપરામાં આવી સૂક્ષ્મ અને જીવંત રચનાઓ બહુ ઓછી જોવા મળે છે.
મારું નામ આશિષ શાંતિલાલ કંસારા છે. હું માધાપર, bhuj, કચ્છમાં રહું છું અને રોગાન પેઇન્ટિંગ કરું છું. ત્રેવીસ નવેમ્બરથી વીસ ફેબ્રુઆરી દરમિયાન આપણો રણોત્સવ યોજાઈ રહ્યો છે, જેને લઈને મેં રોગાન પેઇન્ટિંગ બનાવી છે કે આપણા રણોત્સવને અને ધોરડોની ઝાંખી દર્શાવતી એ પેઇન્ટિંગ છે, જેનામાં મેં આપણું કચ્છનું સૌંદર્ય, રણનું સૌંદર્ય વર્ણવ્યું છે. આપણા જે લોકનૃત્ય છે, લોકગાયક છે, ત્યાં કને લાઈવ ડેમો આપી રહ્યા છે. પછી આપણા હસ્તકળાના કારીગરો છે, જે આપણી હાથ વણાટની વસ્તુ ત્યાં વેચી રહ્યા છે, લાઈવ ડેમો આપી રહ્યા છે. ઊંટ ગાડી છે કે જેમાં આપણા સહેલાણીઓ, પ્રવાસીઓ ફરી રહ્યા છે. એ દર્શાવતી મેં આખી એક રોગાન પેઇન્ટિંગ બનાવી છે.
Zydus hospital Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.